શહેરના ગઠેચી રોડ ઉપર રાધે કૃષ્ણા પાર્ટી પ્લોટ નજીક મહાપાલિકાના ડ્રેનેજ વિભાગ દ્વારા ખોદાયેલા ખાડામાં બાઇક ચાલક ખાબકતા સ્થાનિક લોકોમાં તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી હતી.
પગ રાખીને ઊભા રહી જાઓ અહીંયા.
રહી જાય ને અંદર.
આડા, હા, આડા ઊભા રહી જાઓ પગ રાખીને, એટલે ખબર પડે.
પછી બે ત્રણ જણા તને કાઢતા એવું.
શહેરના ગઠેચી રોડ ઉપર રાધે કૃષ્ણા પાર્ટી પ્લોટ નજીક મહાનગરપાલિકા દ્વારા ગટરના ભૂંગળા નાખવાની કામગીરી લાંબા સમયથી ચાલી રહી છે. રસ્તા પર ખોદાયેલા ખાડાની આસપાસ કોઈ બેરીકેડ, ચેતવણી બોર્ડ કે લાઇટની વ્યવસ્થા ન હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ ઉપર ભારે જોખમ સર્જાયું છે. ગટર લાઇન નાખવા માટે ખોદાયેલા ખાડામાં બાઇક ચાલક ખાબકતા બાઇક ચાલકને નાની મોટી ઈજા થવા પામી હતી. બનાવના પગલે લોકોમાં તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી હતી.
આગળ પૂછે ને કે મારા ગામમાં એમ કે 15 દિવસથી પડ્યો છે ખાડો. ખાડો પૂરો એમ જ કહેજો, એને કોઈ કામ જ નથી કરતું.